મહેસાણા શહેરમાં વિરામ બાદ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયું છે આકાશ અને વરસાદની શરૂઆત થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. લોકોને ગરમીમાંથી રાહત મળી છે. તો મહેસાણામાં પણ વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો અને કાળા ડિબાંગ વાદળો છવાયેલા જોવા મળ્યા. ત્યારબાદ વરસાદનું આગમન થતાં લોકોને ગરમીમાંથી રાહત પ્રાપ્ત થઈ છે. ગીર જંગલ વિસ્તારમાં આવેલ મછુંદરી નદી પરનો ડેમ ઓવરફ્લો થયો છે. ચાલુ સિઝનમાં પ્રથમ વખત ઓવરફ્લો થયો છે ડેમ. ઉના અને ગીર ગઢડા તાલુકાના 10થી 12 ગામોની જીવાદોરી સમાન ડેમ ભરાતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. ડેમ ઓવરફ્લો થતા પિયત તથા પીવાના પાણીના સમસ્યાનો પ્રશ્ન પણ હલ થઈ ગયો છે. તો સતત વરસાદ વરસવાને કારણે ડેમ ઓવરફ્લો થયો છે, તેમજ 12 જેટલા ગામોની જીવાદોરી સમાન આ ડેમ છે, જે ડેમ હવે ઓવરફ્લો થયો છે. તો ઉના ગીર ગઢડાના જે ગામોને હવે રાહત પ્રાપ્ત થશે, કારણ કે ડેમમાં જે પાણીનું જળસ્તર છે તેમાં વધારો થયો છે અને ડેમ ઓવરફ્લો થયો છે. તો મચ્છુંદરી નદી પરનો જે ડેમ છે તે ઓવરફ્લો થયો છે, જેના કારણે લોકોને રાહત પ્રાપ્ત થશે. તો ચાલુ સિઝનમાં પ્રથમવાર આ જે ડેમ છે તે ઓવરફ્લો થયો છે. તો સતત વરસાદ વરસવાને કારણે જળસ્તરમાં વધારો થયો છે. આ તરફ મહેસાણા જિલ્લામાં સાંજ પડતા વરસાદની તીવ્રતા વધી ગઈ છે. જિલ્લાના ઘણા ભાગોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. તો ખેરાલુના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વિઠોડા, પાંછા, હિરવાણી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. લાંબા વિરામ બાદ વરસાદના આગમનથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ભારે વરસાદથી રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. આ તરફ ઊંઝાના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે.
ઊંઝા શહેરમાં સતત એક કલાકથી વરસી રહેલા વરસાદના કારણે ઊંઝા શહેર પાણી પાણી થયું છે. આપણે ઊંઝા શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં ઉભા છીએ. તમે જોઈ શકો છો, અહીંયા સતત એક કલાકથી વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે જે નદી જેવો માહોલ હોય છે તે સર્જાયો છે. તમે જોઈ શકો છો, જ્યાં જોઈએ તે પાણી પાણી જોવા મળી રહ્યું છે. અનેક નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થતા હાલમાં જે વાહન ચાલકો સહિત જે વેપારીઓ હોય છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખાસ વાત કરીએ તો ઊંઝા શહેરના જે વાડીપરા ચોક હોય છે, સ્ટેશન રોડ હોય છે, તેમજ જે ભારત માતા મંદિર સિવાયના અનેક જે નીચાણવાળા વિસ્તારો હોય છે, ગાંધી ચોક હોય છે, આ તમામ જે વિસ્તારો હોય છે, નીચાણવાળા વિસ્તારો હોય છે, પાણી પાણી થયા છે, જેના કારણે વાહન ચાલકો હોય છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જે લોકો હોય છે તે હેરાન ગતિ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો બીજી બાજુ જે ખેડૂતો હોય છે તે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કેમ કે સતત જે ખેડૂતો હોય છે તે વરસાદની રાહ જોઈ રહ્યા હતા. તેવા સમયે જે વરસાદ વરસતા જે ખેડૂતો હોય તેમાં ખુશખુશાલી જોવા મળી રહી છે.